ગાંધીનગર લોકસભા ઉમેદવાર સોનલ પટેલ જિલ્લા congress કાર્યાલય ખાતે પહોંચ્યા. સોનલ પટેલે congress, એનસીપી અને આપના કાર્યકરો, હોદ્દેદારો સાથે બેઠક કરી. આ બેઠકમાં સોનલ પટેલે કહ્યું કે ગાંધીનગર લોકસભા માટે congress પાર્ટીએ મારી પસંદગી કરી છે તે બદલ આભાર અને સાણંદ ખાતે તેમણે પ્રથમ બેઠક કરી કાર્યકર્તાઓ સાથે સંવાદ પણ કર્યો. સોનલ પટેલે કહ્યું કે મોંઘવારી, રોજગારી, મહિલાઓના પ્રશ્ન, શિક્ષણના મુદ્દાઓ પર ચૂંટણી લડીશું. સાથે જ સોનલ પટેલે ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે ભાજપમાં અસંતોષ છે, ઉમેદવારની પસંદગીમાં વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. ચારસો પ્લસ સીટોએ ભાજપનો જુમલો છે. congress ભાજપ યુદ્ધ થયું છે, અમે સંગઠિત થઈને લડી રહ્યા છીએ. આ બેઠક પર ગૃહપ્રધાન અમિત શાહ છે, હાઈ પ્રોફાઇલ સીટ છે. એમણે કહ્યું કે અમે ગઠબંધન સાથે જઈ રહ્યા છીએ, અમે અત્યારે કાર્યકર્તાઓ સાથે બેઠક કરી રહ્યા છીએ. આમ સોનલ પટેલે લોકસભા ચૂંટણીની તૈયારીના ભાગરૂપે બેઠક કરી.
સૌનું અહીં આગળ સ્વાગત છે. ગાંધીનગર લોકસભામાં ઉમેદવાર તરીકે પાર્ટીએ મને પસંદ કરી છે અને અમે લોકોએ શરૂઆત કરી છે પ્રચારની. સૌથી પહેલાં કાર્યકર્તાઓની સાથે મિટિંગ, સંમેલન એ પ્રકારે અમે શરૂ કર્યું છે. આજે સવારે સાણંદ ખાતે ગાંધી અમદાવાદ જિલ્લાની મિટિંગ હતી. સાણંદ અને બાવળાના કાર્યકર્તાઓની મિટિંગ કરીને અમે લોકો અહીં આગળ ગાંધીનગર ઉપસ્થિત થયા છે. અહીં આગળ કાર્યકર્તાઓ સાથે મળી અને આગળથી કઈ રીતે પ્રચાર કરીશું એની અમે લોકો ચર્ચા કરવાના છે. એટલે એક પ્રકારે આ કાર્યકર્તાઓ સાથેનો સંવાદ છે અને અમારો પ્રચાર એ રીતે શરૂ થઈ ગયો છે.